ફોટોગ્રાફીમાં કોઈ મારા માસીની મજાક ઉડાડતા નહીં. મારા માસી ભલે નીચે રહ્યા પણ દિલથી ઊંચા છે.
ફોટો પાડવા માટેની ટેકનિક.
જમવાનું આ લોકો આપે ત્યારે જમવાનું છે.
રાંધી તો દીધું ગયો તો.
રાંધી દે.
दूसरी सब्जी बाकी है। मैं और मासी अभी राउंड नंबर टू में किचन में, क्योंकि अपना बारी आ गया किचन में, बाकी सब पूरा खाली है अभी माहौल।
તું હા, અપના બારે આ ગયા કિચન.
Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ બહુ જ મોજમાં છીએ, ખુશનુમા છીએ, કારણ કે બેકગ્રાઉન્ડ જોઈને બધાને ખબર પડી જ ગઈ હશે ગઈકાલના બ્લોગ પ્રમાણે કે ક્યાં આપણી મોર્નિંગ શરૂ થઈ છે, પિયરમાં. કારણ કે ઘણા બધા વિચારતા હશે કે ભાઈ ગામમાં ને ગામમાં છે તો કેમ પિયર રોકાવા આવે? પણ એમાં એવું છે કે ગામમાં ને ગામમાં હોઈએ ને તો એ એક મોટો, બહુ મોટો લોસ છે કે ભાઈ કંઈક ને કંઈક કામ માટે, પ્લસ મારે ભેગું ભેગું ફરસાણ ને અથાણા ને વેફર ને એ બધું હોય તો કામ માટે તો આવતા જ હોઈએ, પણ કામ પતે એટલે એ જ સેકન્ડે ઘર માટે નીકળવાનું હોય. પણ એવી રીતે એકદમ આમ ફ્રીલી બેસીએ કે ભાઈ એકદમ રેસ્ટ કે એ રીતનું કાંઈ પોસિબલ ન હોય. એટલે એ માટે આપણે બે ત્રણ દિવસ વેકેશન માટે આવ્યા છીએ, એટલે કે મળવા માટે આવ્યા છીએ. તો હવે તમે લોકોને હું પિયરનું જે નેચર છે એ બધું એન્જોય કરાવવાની છું, તો બન્યા રહેજો વ્લોગના એન્ડ સુધી. આરવીને તો ખબર નથી, આપણે સ્પેશિયલી એને રાત્રે મળવા જવાના છીએ કે હું આવી છું. એને કાલ મેં કોલ કર્યો હતો પણ કાંઈ આન્સર નહોતો, એ જોબે હોય એટલે. એટલે આજે સ્પેશિયલી આપણે એને મળવા જઈને સરપ્રાઈઝ આપવાના છીએ. તો ફિલહાલ નીચે આજે તો મુંબઈથી માસા માસી ને બધા આવેલા છે, તો જઈએ નીચે, માસી માસા બધાને મળી કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. આપણે દાદા બેસી ગયા છે. દાદા
હા બોલો બેન.
કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી સારા હો.
દાદાને કેટલા મહિનાથી નથી મળ્યા વિડીયોમાં.
હા હા, પણ હમણાં બેન વરસાદ હતો ને, વરસાદ એટલે એમાં ક્યાંથી આમાં તમે ત્યાંથી જયસિંહપરામાંથી કાંઈ આવીએ ગો નહીં,
વરસાદ વરસાદ નહીં, અને વચ્ચે ઓલું આવતા તે આવીને તરત જ વયું જવાનું.
આવીને તરત વે જાવ તો હું દુકાને હોઉં, ક્યાંથી મળાય નહીં.
દાદા દુકાને હોય એટલે કઈ મળવાનો ટાઈમ રહેતો નહીં. તો એમ નહીં ગાંઠિયા બાઠિયા કઈ નથી ખાવાના?
ગાંઠિયા તો હવે ત્યાં અત્યારે રોટલીનું શાક ખાઈ લીધું, હવે ગાંઠિયા તો પછી ગમે ત્યારે ક્યારે ખાવું હવે.
ગાંઠિયા એવું લાગે તમને દુકાને આપી જાઉં, ન્યા ન્યા નાસ્તો કરજો ડબલ ફેરી.
હા તો ખાવું ને દુકાને બે. હા હા,
હવે દાદા વરસાદ ગયો હો.
હવે વરસાદ જોઈએ એમાં શું છે બેન, તુલસી વિવાહ તુલસી વિવાહ પણ જ્યારે પરણ્યા ત્યારે વરસાદ ગયો.
હા, પણ હજી એમ કે છે કે હજી કાલની આગાહી છે.
કાલની નહીં, હજી ઓગણીને વીસ તારીખની આગાહી છે. અંબાલાલે આગાહી આપી છે અને અંબાલાલ દવાખાનામાં દાખલ થઈ ગયા છે, માંદા પડી ગયા દવા અંબાલાલ આગાહી વાળા.
ઓહો ઓહો, દાદા નપને દાદા હવે ન્યૂઝ આપ્યા જ કરશે. અહીંયા આપણે ઘરે નવી નવી ન્યૂઝ તમને બધાને મળ્યા જ કરવાની છે.
હા, મેળા જ કરે.
ચાલો, દાદાને નાસ્તો થઈ ગયો છે. દાદાની રેગ્યુલર ડ્યુટી કે આઠ વાગે દુકાને પહોંચી જવાનું છે.
હા,
ચાલો તમે હવે હવે તમે દુકાને જઈ આવો.
આ હા બરાબર છે. હા.
ફાઇનલી અત્યારે મોર્નિંગમાં આવી ગયા છે આપણી કિચનમાં અને અહીંયા ગરમા ગરમ મસ્ત આપણી ગુજરાતી કાઠિયાવાડી સ્પેશિયલ કે જેની વગર આંખ જ ન ખુલે ચા, અહીંયા રોટલીનું ગરમા ગરમ શાક અને અહીંયા આપણી કાઠિયાવાડી ભાખરી. અને નૈના કાકી છે. નૈના કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પાયલ બેન.
બસ મજા, અમે વેકેશન કરવા આવી ગયા છે.
તે સારું છે ને, કાકીને હથવારો કરવા તો આવવું પડે ને.
કાકીને હથવારો કરવાનો. અને ઘણા બધા મને કોમેન્ટ કરતા હતા કે તમે ચલાળા ગયા તો કાકીને મળવા કેમ નહોતા ગયા?
પણ તારે ન કહેવાય, કાકી અહીંયા છે.
પણ કાકી અમરેલી હતા, મારે કેમ ચલાળા મળવા જવું?
કાકી વેકેશન પડ્યું તે દુના અહીંયા છે.
કાકી વેકેશન પડ્યું તે ને અહીંયા છે.
તે મારી દીકરી મને આઈ મળવા આવી.
આ તો હું અહીંયા આવું છું હવે મળવા.
તે સારું છે ને.
અને અહીંયા અમારે મોમ બેહી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અને મોમ પીવે છે ચા અત્યારમાં, કે જેને
ચા એ ભાઈ, નાઈ ધોઈને પેલા ચા તો થોડીક પીવા જોઈએ હો.
નાઈ ધોઈને થોડીક ચા પીવા જોઈએ.
હા, તે તો મેં કીધું થોડી ચા પી લઉં.
એમાં આજે ભાખરી તો અમુક અમુક જેને ભાખરી ખાવી હોય એની માટે ભાખરી,
જો હાંજના થેપલા છે, ભાખરી છે, અત્યારે તાર પપ્પા ગાંઠિયા લેવા ગયા, રોટલીનું શાક કર્યું.
રોટલીનું શાક કર્યું છે. અને મેન તો માસીની આવ્યા છે મુંબઈથી, આપણે મળાવશું, પણ એ લોકો ફ્રેશ થઈ જાય પછી આપણે વન બાય વન બધાને મળીએ નાસ્તા સમયે.
હા.
સ્પેશિયલી મુંબઈથી માસા અને માસી આવ્યા છે વેકેશન કરવા. કેમ છે
બસ મજામાં છીએ. તારી માસીએ તો આ વખતે આગ્રહ રાખ્યો હતો કે અમારે પાયલબેનની ઘેરે એક રાત રોકાવાનું છે, પણ પાયલબેનને ખબર પડી એટલે વિશાલ તરત જ મૂકી ગયા કે માસા માસી મારી ઘેરે ન રોકાય. પાયલબેન તરત જ પિયરિયામાં આવી ગયા છે.
વેકેશન? મારું નક્કી જ હતું આવવાનું.
ના ના, કાંઈ નક્કી નહોતું કે માસા આવ્યા છે એટલે કે આપણે વૈયા જઈએ, એટલે માસા આપણી ઘેરે લેવા.
હાચી ને મારી મમ્મીને પૂછો તમે. અને નહીં, અત્યારે હાલો પાછા આપણે ન્યા જઈએ અત્યારે બપોરે, અને પછી પાછી હું તમારી ભેગી આવી આવું
તો રાત તો થઈ ગઈ, હવે તારે સાંજે જ કેવું જોઈએ ને બેન.
કે મારી ભેગા જ વી આવો એમ.
મારે હારે આવી જાવ એમ.
વિશાલને ખબર પડી ગઈ એટલે વિશાલ તરત જ થેલો પેક કર્યો. થેલો હું બતાવું તને?
થેલો થેલો લઈને જ વેકેશન કરવા આવી જાઉં.
ઠીક છે, કાંઈ વાંધો નહીં. આપણે આજ સાંજ સુધી સાથે રહીશું અને સાંજે તું મને મૂકવા આવજે, અમે મુંબઈ રવાના થઈશું.
હા, આજે જ વયું જવું છે?
હા, આજે જ જાઉં.
હા, આઠ દિવસ થઈ ગયા.
આઠ દિવસથી રાજુલા ને બધે આટો મારતા હતા ને?
હા હા, નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ હું આવું એટલે તું અહીંયા નહીં આવતી બેન થેલો લઈને, હું થેલો લઈને ના આવીશ.
હા, જાજુ અમારા વતનમાં.
અરે મને હકીકત નહોતી ખબર. મને દયા મામીનો ફોન આવ્યો હતો, એ કે કે ઉષા માસી રાજુલા આવ્યા છે, કે તારી મમ્મી રાજુલા ગયા છે. એટલે મેં કીધું ઉષા માસી નથી આવ્યા, મેં કીધું રાજુલા.
નહીં, હું આઠ દિવસ તળાજા મારા સસરાના ઘરે હતી.
ઓકે, એટલે મેં કીધું વચ્ચે આપણે વાતચીત થતી હતી જો ને, તે મેં કીધું એને કઈ કીધું નતું કે હું આવવાની છું વેકેશન કરવા કે એવું કઈ.
ન્યા હતા.
તો એ કે કે ઓકે.
રાજુલા એક જ દિવસ રોકાણા.
એટલે મેં કીધું મારા મમ્મી તો મેં કીધું રાજકોટ છે, એટલે મેં કીધું મને નથી ખબર કે માસી આવ્યા છે કે નથી આવ્યા.
એ બધે. હા, એક દિવસ કુંડલા મારા નણંદ ને ત્યાં રોકાણા, એક દિવસ નો આઈનો લાભ લીધો.
ઓકે. બધે ટૂંકમાં ગામતરા બધાય ઘર આવરી લીધા, સાવરકુંડલા, લીલિયા, રાજુલા.
બધે, હા એમ. હા, પાછો હમણાં સમૂહ લગ્ન છે તો પાછો ચક્કર મારીએ.
હા, પછી પાછું આવવાનું થાય હમણાં.
પાછું આવવાનું, હા પાછું આવવાનું થાય.
હા, અમે અમે ચમોલા વગર કરવા આવી ગઈ ત્યારે તારી ઘેરે એક દિવસ પાકું રોકાવાનું.
હવે ચાલુ જ રહે તમારી ટ્રીપ, પાક્કું રોકાવાનું જ છે આખો દિવસ.
હા, તું ત્યારે ખબર તને ખબર
તમારે ન્યા ઉતરવાનું છે.
વિશ
પડ્યા ખબર અહીંયાના અમે આવી જાવ એટલે તું થેલો લઈને અહીંયા ના આવી.
વિશાલ કે છે, દર્શન કે છે, આવો આપણે ન જાય એમાં એ બિચારા શું કરે કે વારે વારે કે છે, તલાળાએ રોકાવાનું કે છે દર્શન ને.
હા હા, એટલે હવે તમે ટ્રીપ કરીને આવો ને એટલે હવે અહીંયા બીજે બધે પછી જાજો, પેલા અહીંયા બે ત્રણ દી રોકાજો.
નહીં નહીં, પેલા તારી ઘરે બે ત્રણ દી રોકાવાનું.
પેલા મારી ઘરે બે ત્રણ દી રોકાજો, પછી બધે આપણે ફરશું.
સ્ટાર્ટિંગ હવે તારી ઘરેથી જ કરવાનું.
સ્ટાર્ટિંગ મારી ઘરેથી કરજો, પછી તમારે આ શું થાય પાટલા હાઉન ઘર પછી આવજો.
હા, મારે પછી મારે પાટલા હોવાની ઘરે.
પાટલા હાઉન ઘર એટલા વર્ષોથી ઉતરો જ છો,
નવા ઘરે.
હવે હવે ના ઘરે.
હવે નવા ઘરે ઉતરો. તો અત્યારે જો પપ્પા મસ્ત ગાંઠિયા લઈ આવ્યા છે, અમારે ગાંઠિયાનું શિરામણ બાકી છે હજી, એટલે ગાંઠિયા ઠરે છે, હવે નાસ્તો કરી લઈએ.
હાલો, હા હાલો, હવે ગાંઠિયા. હવે મારે મોટ આમ છે સાઠુભાઈ, પણ મારે થાય છે ભાઈ, અમે બે બંને પોરિયા છીએ, પોરિયા છે.
અટક બે ની પોરિયા પોરિયા છે,
તો હવે અમારી હાટું ગાંઠિયા જલેબી લાવ્યા છે, અમે નાસ્તો કરવા રેડી.
નાસ્તો કરી લઈ. અત્યારે મોર્નિંગની ડીશ તમે જોઈ શકો છો, મસ્ત ગ્રીન ચટણી, સંભારો, ભાખરી કાઠિયાવાડી ભેગી ને ભેગી, અને વણેલા ગાંઠિયા, મરચાં ને ચા. તો ચલીએ અત્યારે મોર્નિંગનું મસ્ત શિરામણ કરી લે, ત્યાર પછી આપણા હોલ ડેની મસ્ત એન્જોય શરૂઆત કરીએ. આખી અમારી હોલ ફેમિલી બેસી ગઈ છે મસ્ત મોર્નિંગનું શિરામણ કરવા. અને મમ્મી માસા હવારના મમ્મીને ખીજવે છે.
હા,
મમ્મીનું હાથનું આપણે બધાય Subscriber ઓએ ટેસ્ટ કર્યું છે, બધાયને એટલું ભાવે છે, પણ મારા માસા એવા છે કે એને મારા માસીના હાથનું જ હાથનું ભાવે છે.
એમ. હા હા, આમ તો પણ આમની હજારો માણસો આપણા આથણાના વખાણ કરે
લાય તારી.
હા
અને ઈ એમ કે કે તાર માસી આ બનાવની આ જો એને ઈ ઉષા માસી મારે ટાઈમ નહોતો તો મને ઘરે.
હા, તે લાસ્ટ મોમેન્ટ ઉપર માસી જયારે આવ્યા હતા ને વેકેશન કરવા, ત્યાં માસી બનાવીને ગયા હતા અથાણું. એટલે માસા એમ કહે છે કે બીજો એક કોઈ અથાણું નહીં, તાર માસીના હાથનું અથાણું મને દે. સ્પેશિયલ માસીના હાથનું અથાણું છે.
હા,
જો કે વિશાલને ઓલું હું ભેગું હતું માસી, એ આખું બધું ખાઈ ગયા હતા ત્યાં આખું
ગોળ કેરી, તડકા છાયા ગોળ કેરી, કેળા,
કાક હતું, એ સારી વસ્તુ બનાવી હતી. હવે હું અત્યારે મને યાદ નથી.
છોલે ચણા,
નહીં, એનું અથાણું કાક બનાવ્યું હતું માસી, કાક અથાણું હતું આપણે ગરમર કેવડા કા ગુંદા કા ચીબડા, ચારમાંથી જ એક
ગરમર, કેળા, ગુંદા, ગુંદા,
ગુંદા ગુંદા ગુંદા.
હતું.
ગુંદા.
તે જેટલા દી અમે રોકાણા ને એમ આખું માસી જે બનાવ્યું બધું હિસાબ, કારણ કે એટલું મસ્ત હતું.
તો આપણે આ માસીને કહીએ કે ભાઈ આમાંથી થોડુંક તમે લઈ જાઓ.
હા, નહીં, આ માસીનું અથાણું આપણે માસા રસોઈ આન જેવી નહીં ને.
નહીં, તારી માસીને અરે રસોઈ કોઈ નહીં આવે નહીં.
એ પણ ઉષા માસીને અમુક વસ્તુ આવડે એવી આપણને ન આવડે હો.
હા, નહીં, મેં
માસીને જ બનાવવાનું.
મહેમાન અમે રસોડામાં નથી, માસીને લાભ દેવો છે.
માસીને લાભ દેવો છે.
માસી અમે મહેમાન નો આવે કા?
નહીં,
પણ ઈ આમ તો આપણે આજ હું એના હાથનું હું ખાઈ લઉં કાંક નવું,
હું ને માસી મહેમાન છે નહીં, ઓલા હર્ષની જેમ હું ને માસી મહેમાન છે, એટલે મહેમાન રસોડામાં નહીં આવે. મહેમાનને આરામ કરવાનો ઘરે આવ્યા હોય એટલે.
તો પછી તો મારે શું કરવું?
તમારે નાસ્તો અત્યારમાં મોર્નિંગમાં મસ્ત ગાંઠિયા ને ભાખરી ને ચટણી ને ચા ને.
તો હારું હાલો લાવો કરવા મળી.
આ બધું
ફાઇનલી અત્યારે બપોરાની તૈયારીઓ થઈ ગઈ છે મસ્ત શરૂ, અને માસીના હાથનું સ્પેશિયલ બટેકાનું શાક. અહીંયા આપણે દાળ મૂકી દીધી છે બફાવા માટે. ગુવારનું શાક આપણે કાલે જ ખાધું હતું, એટલે આજે ગુવારના શાકને આપણે સ્કીપ કરવાના છીએ. સ્પેશિયલી આપણા માટે બને છે બટેકાનું શાક. रसोड़े में धड़ बड़ाटी चल रही है अभी दोपहर के रसोई की, और यहाँ पे मम्मी बैठ गए हैं, अभी खड़े हैं।
હમ
काम वाम अभी अर्धा पड़दा निपटा है, अर्धा पड़दा बाकी है।
તને તો ખબર છે ને, હવે મેં એવો નિયમ કરી નાખ્યો, જે મહેમાન મારા ઘેર આવે એને રસોડું
મહેમાનને રસોડું સોંપી દેવાનું.
એ વાત સાચી હો. તારી મમ્મી આખા આખા વયા જાય કે તમે બનાવો, એ તો કાયમ બનાવીને જમતી જ હોય એના હાથનું
એટલે રસોઈ તમે કરો.
હા, હવે હવે અમે મહેમાનના હાથનું જમીએ એટલે આમ કંઈક ટેસ્ટ ફેર થાય.
ઓલો અલગ જમે ને. હા,
તો અત્યારે નૈના કાકી એમ કહે છે કે મમ્મી આપણે ઓર્ડરના ઘૂઘરા છે કે મા દીકરી તમે બે ઘૂઘરા બનાવો, અને
પણ હા
અમે રસોઈ બનાવી નાખી.
અમે કે બે માસી અને કાકી કે અમે બે રસોઈ બનાવીએ. મેં કીધું હવે જોઈએ.
હા તો એમ કરી નાખી, જો દાળ ભાત થઈ ગયા અને બે શાક વઘારાય.
હા, બે શાક વઘારાઈ જાય હમણાં. સંભારો સુધારી દઈ, સુધારી કાઢીને પછી આપણે આપણે ઘૂઘરાનું કામકાજ ઉપાડીએ, એકાર ઉપાડીએ.
હા એટલે એકારે બધું લીપટાઈ જાય.
અને સાંજે માસીને પાછી લીલિયાની ટ્રેન છે.
તમારે સુધારવું નથી તમ તાર, તમે માં દીકરી ઘૂઘરા બનાવો, અમે બે કાફી છીએ, આમ તો બે પેલવાન છે પાછું.
રસોડામાં ધડ બડાટી ચાલુ છે
હા.
એવું છે. तो अभी रसोड़े में नंबर टू में अभी बन रहा है हमारा टिंडोरा कैबेज का संभारा। यहाँ पे बन रहे हैं हमारे चावल, यहाँ पे दाल का मसाला हो रहा है और सब्जी हमारी ऑलरेडी हो चुकी है। सब्जी बाकी है। मैं और मासी अभी राउंड नंबर टू में किचन में, क्योंकि अपना बारी आ गया है किचन में, बाकी सब पूरा खाली है अभी माहौल, क्योंकि यहाँ पे अभी बाहर हमारा जो कामकाज है वो मम्मी अभी बाहर का कामकाज निपटा रहे हैं।
તું હા અપના બારે આ ગયા કિચન.
अभी कपड़े का कामकाज अभी हमारा बाकी रह गया है।
પણ આજે મહેમાન જાજા છે ને, હા તે જો હું કહું ત્યાં આવું કપડા ત્યાં તમે અંદર રસોઈ.
મહેમાન જાજા છે ને એટલે બે ઘાણવા કપડાના કર્યા, રસોઈ કરી નાખીએ અને ત્યાર પછી આપણે માંડીએ આપણો ઘૂઘરાનો પ્રોગ્રામ, કારણ કે આપણા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગ છે તો ઓબ્વિયસલી એમની પ્રાયોરિટી આપણે પહેલી આપવાની છે. તો થોડી ઘણી રસોઈ બનાવી દઈએ, પછી રોટલી માસી ને કાકીની કરે ત્યાં હું ને મમ્મી જઈએ ઘૂઘરામાં. ઘૂઘરા બનાવીને આજે ને આજે આપણા ફેમિલી મેમ્બર સુધી પાર્સલ ડિલિવર કરવાના છે. અને મમ્મી બહુ બધા કહે છે કે ચોખાની ફરફર, ચોખાની મમરીની બહુ બધી ઇન્ક્વાયરી છે આપણે, જો દેખાણા છે
હા પણ આજે તો બે દિવસથી સૂર્યનારાયણ દેખાણા છે, તો હવે જો બે દિવસ દેખાય એટલે આપણે પછી ચાલુ કરી.
તો પછી થાય. જે જે લોકોને ચોખાની ફરફર, ચોખાની મમરી, ત્યાર પછી આપણા બધા જાતના અથાણા છે, ત્યાર પછી લીંબુનું અથાણું, બોળિયા લીંબુનું અથાણું, બોળાવાળા લીંબુ, ચાસણીવાળા લીંબુ, બહુ બધી જાતની વેરાયટીઝ અવેલેબલ છે. અને દિવાળી ફરસાણ તો બધાને ખબર જ છે, જો કે એ ફરસાણ માત્ર દિવાળી માટે નથી, આપણા રેગ્યુલર ડેઝ માટે પણ છે. તો જે જે લોકોને કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. માસી બપોરાના સમયે રસોઈ કરી કરીને એટલા થાકી ગયા તે શેરડીનું કામકાજ અત્યારે ચાલુ છે.
અને મારે ખવાય એમ છે નહીં, કારણ કે દાઢ દુખે.
દાંતની એક્સરસાઇઝ ચાલુ કરી.
<laughs> જમશો કે જમશો જ નહીં?
આ ટાઈમ પાસ વસ્તુ છે.
સાચી વાત છે, અને મજા આવે ખાવાની.
હમ જમવાનું આ લોકો આપે ત્યારે જમવાનું છે.
રાંધી તો દીધું ગયો તો
સાંજે તો
એમ એવું છે. જો બેસીએ જ છે ધીમે ધીમે, બધી વસ્તુ મસ્ત રસોઈ થઈ ગઈ છે. હવે શેરડી તમે ખાઈ લ્યો થોડી ઘણી, પછી આપણે જઈએ જમવા.
જમવા. હા.
ફાઇનલી અહીંયા આપણે મમ્મીના હાથના સ્પેશિયલ ઘૂઘરાનું કામકાજ સ્ટાર્ટ થઈ ગયું છે. ઘૂઘરા એટલા ફેમસ છે કે જે પબ્લિક ઘૂઘરા મંગાવે છે આપણા ફેમિલી મેમ્બર, એ બધા પાછા રિપીટ ઓર્ડર ઘૂઘરાના આવે છે. પ્યોર ઘીમાં અત્યારે આપણે રવો શેકાવા માંડ્યો છે. બધી જ અહીંયા ડ્રાયફ્રૂટ્સની તૈયારીઓ થઈ ગઈ છે. તો પહેલા રવો શેકી અને જમવા બેસી જઈએ, જેથી કરીને રવો ઠરી જાય, ત્યાર પછી આપણે ઘૂઘરા વાળી લઈએ અને સાંજે જ આપણા ફેમિલી મેમ્બરના પાર્સલ પેકેજિંગ થઈ જાય. સુગંધ મમ્મી એમ આવે જો પ્યોર ઘીમાં,
આવે જ ને ભાઈ, બધી વસ્તુ બધી પ્યોર જ હાલે.
ગાયના ઘીમાં આપણે રવો શેકાય છે.
હા હો,
તો અત્યારે એક આપણા સ્પેશિયલ ફેમિલી મેમ્બરનો ઓર્ડર આપણે બાકી રહી ગયો હતો કે જે વેકેશન પડી ગયું હતું એટલે આપણે મોકલી નહોતા શેકા.
પણ કેટલો સમય, કેટલા ટૂંકા ગાળામાં તો બિચારા કેટલા માણસોને આપણે ના પાડી.
બહુ કટોકટી હતી કા મમ્મી? ઈ તો ઈ મારા સસરા કે કે મારા દીકુ એ કે કે શોપિંગ કરી ને આ કુર્તીની, તે કે કે પાયલ કે અમારે એટલી મશગુલ હતી ને ઓર્ડરમાં દસ દિવસમાંથી કે છોકરી મારે શોપિંગ કરવા નથી ગઈ, એ કે એટલા ઓર્ડર પેકેજિંગ હતા
હા હા, અરે તું તો શોપિંગ ની કે છે, મારે ખાલી આઈબ્રો કરાવો તો તોય ટાઈમ નહોતો.
તોય ટાઈમ નહોતો, એટલા ઓર્ડર હતા અમારે. તો છેલ્લે સુધી અમે ટ્રાય કરી હતી કે અમારા ફેમિલી મેમ્બર સુધી અમે અમારા ફરસાણ, અમારા ઘૂઘરા પહોંચાડીએ, પણ કોઈ નહીં. હવે જે જે લોકોને નથી મળ્યા એ લોકોને હવે પાછા મળશે. તો જો અત્યારે સ્પેશિયલ આપણા ગરમા ગરમ મમ્મીના હાથના ઘૂઘરા બનવાનું કામકાજ ચાલુ છે. તો ચાલો
જે લોકોને ખાવા હોય ને ભલે પાછા ઓર્ડર કર્યા, આપણે પહોંચાડી દેવું.
હા પહોંચાડી દેશું. તો ચાલો મમ્મી, રવો શેકાઈ જાય એટલે આપણે જમવા બેસી જઈએ.
હા હા,
રવો ઠરે પછી આપણે ઘૂઘરા વાળીએ.
ઓકે.
અને તમે જોઈ શકો છો કે મમ્મીના હાથના ઘૂઘરા આપણે બનીને રેડી થાય છે. સ્પેશિયલ આપણે મમ્મીના હાથની ફેમસ હોય તો કાંગરી ગાયો ઘા, માસીના હાથની કાંગરી હો મમ્મી.
હા હો, માસીને આવડે, બાને આવડે. જો
બધાયને એક નંબર આપણો ઘૂઘરો બનીને મસ્ત થઈ ગયો છે રેડી. તો ચાલો બધા જ ઘૂઘરાને આપણે ઘીમાં ફ્રાય કરી લઈએ.
હવે જો આગળ તળી નાખ.
ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મમ્મીના હાથના ટેસ્ટી ઘૂઘરા બની કારવી કમ્પ્લીટલી રેડી થઈ ગયા છે. અને આજ તો થોડો થોડા માસીનો હાથ છે આની અંદર, કારણ કે અંદર ભરવામાં, કાંગરીઓ વાળવામાં, બધી રીતે મમ્મી અને માસી બેયના હાથના હોય છે. અધરવાઇઝ માસીનો હોય તો નાનીના હાથના. તો એ રીતે જો અહીંયા આપણા મસ્ત ઘૂઘરા બનીને પણ રેડી થઈ ગયા છે વિથ ભરપૂર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર માવો. તો આપણે ઘી પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો ચાલો હવે આપણે પ્યોર ગાયના ઘીમાં આપણે આપણા ઘૂઘરા ફ્રાય કરવાના છે. તો ચાલો ફટાફટ હવે ઘૂઘરા ફ્રાય કરી લઈએ.
બસ ઘી.
અને અહીં તમે જોઈ શકો છો કે મમ્મીના હાથના ઘૂઘરા મસ્ત આપણે ઘીમાં ફ્રાય થાય છે અને ગરમ ગરમ ઘાણવા ઉતરવા પણ માંડ્યા છે. એટલે અત્યારે જ મમ્મી બનતા હતા ને, તો અત્યારે વિશાલને સંભાળી છે, કારણ કે હું એક ખાઈ ગઈ, મમ્મી ખાઈ ગયા, માસી ખાઈ ગયા, મંથન ખાઈ ગયો.
હા, તો પછી
એટલે ગરમા ગરમ આપણે પાંચસો આપણે એક બેઠકે પૂરા થઈ ગયા.
પણ એ આ ખાય જ ઘૂઘરા એવા એટલે બધાને બહુ ભાવે.
એટલે બહુ મસ્ત ઘૂઘરા બન્યા છે. માસીના હાથની સ્પેશિયલ પાઉંભાજી. અને એ અત્યારમાં આદર થઈ ગયો છે, કારણ કે માસીને એને છ વાગે તો નીકળી જવાનું છે. એટલે અહીંયા જમશો કે લઈને જવું છે?
ના, લઈને સાથે જવું પડશે.
ઓકે, તો અત્યારે જો પાઉંભાજીની તૈયારીઓ ચાલુ છે ઘરે, તો ફ્લાવર ને બટેકા ને બધું ઝીણું ઝીણું સમારીને લઈ લીધું છે.
ઝીણા ટમેટા ક્યાં ગયા છે?
અને અહીંયા અમારે ઘૂઘરા ફ્રાય થાય છે. તો માસીના હાથની ડિલિશિયસ પાઉંભાજી બને છે. સૌથી પહેલા જીરું પાવડર, ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ.
અને તેલથી વઘાર કરીએ, પછી બની જાય પછી થોડુંક બટર નાખીએ ટેસ્ટ માટે.
હા, ઓકે, એટલે એકદમ
પછી તો જમવા બેસે ત્યારે બધા બટર નાખવાના જ છે.
તે નાખવાના જ છે ઉપરથી. ઓકે, ત્યાર પછી આપણે એની અંદર ક્રશ કરેલી કોબી એડ કરવાના છીએ.
કોબી એડ કરવાની, ખડાભાજી જેવી, ખડાભાજી કઈ ને એના.
એ કાચી જ ને? ઓકે, બધાની ભાજી બનાવવાની ટિપ્સ છે એ અલગ અલગ છે. હવે આપણે ટેસ્ટ કરીને કહીએ કે કેવી ટેસ્ટમાં બને છે બનાવવાની.
હમ હા, એવી બનાવવાની.
આપણા બધા જ વેજીટેબલ્સ મસ્ત બફાઈ ગયા છે. બધા જ વેજીટેબલ્સમાં તમે શું નાખ્યું છે?
વટાણા નાખ્યા, ફ્લાવર નાખ્યું.
ફ્લાવર અને ઓકે, વટાણા, ફ્લાવર, બટેકા.
હમ હા,
તો હવે એને આપણે પોટેટો મેશરની મદદથી સારી રીતે મેશ કરી લેશું.
હમ વધારે થોડા.
આમ નમે થઈ જાય એમ છે. ये અપના દેશી જુગાડ.
હમ
પોટેટો મેશરની જરૂર જ નહીં, બર્તન બિગાડને કઈ નહીં હે.
વ્યવસ્થિત તો બાયફા.
થોડીક, હા, વ્યવસ્થિત બાફી લે એટલે થોડીક આમ અધકચરી રહે, એટલે મસ્ત મજા આવે.
હમ
તો આમાં જાજી વેરાયટી કાંઈ માસી એડ નથી કરી, સિમ્પલી ફ્લાવર મુંબઈ સ્ટાઇલ પાઉંભાજી.
મુંબઈની સ્ટાઇલમાં અમારે. હમ
જોરદાર ફ્રેગ્રન્સ, જોરદાર સ્મેલ આવે છે. બધા જ વેજીટેબલ પ્રોપર મેશ થઈ ગયા છે અને અહીંયા આપણી ગ્રેવી છે એ અધકચરી ચડી ગઈ છે. હવે એની અંદર આપણે મસાલો કરી દઈશું. હળદર, ત્યાર પછી એની અંદર એડ કરશું ધાણા જીરું પાવડર અને નમક.
હવે નમક નાખવાનું છે, કાશ્મીરી મરચું નાખશું.
ઓકે, અને એવરેસ્ટ પાઉંભાજી મસાલો. કાશ્મીરી મરચું ને નમક એડ કરી દીધું છે, એટલે કલર એકદમ મસ્ત પકડાઈ ગયો છે ગ્રેવીનો. તો હવે એની અંદર આપણી જે મેશ કરેલી વસ્તુઓ છે, એટલે કે આપણા મેશ કરેલા વેજીટેબલ્સ છે, એ આની અંદર આપણે એડ કરવાના છે. તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને આને આપણે ચડવા દઈએ.
હમ પાણી
તમે જોઈ શકો છો કે આપણી ભાજી એકદમ કમ્પ્લીટલી બનીને રેડી થઈ ગઈ છે. બટર એ અંદર એડ કરી દીધું છે. હવે લાસ્ટ લીંબુ એડ કરી અને થોડી વાર ચડવા દઈએ એટલે આપણી ભાજી કમ્પ્લીટલી ડન થઈ જાય. સ્પેશિયલી આજ તો માસીને સવારનું રસોડું સોંપી દીધું છે. માસી ભાણકી બે રસોડામાં જ છે, હું હથવારો કરાવું ને એ રસોઈ કરે.
રસોઈ કરે.
તો અત્યારે રસોઈ કરે. તો અત્યારે જો પાઉંભાજી કમ્પ્લીટ બનીને રેડી થઈ ગઈ છે. આપણા સ્પેશિયલ ઘૂઘરા પણ બનીને રેડી થઈ ગયા છે ને એકદમ ઠરી પણ ગયા છે હવે. તો ચાલો હવે આપણે ઓર્ડર પેકેજિંગનું જે કામ છે એ આપણે પતાવી. તમે જોઈ શકો છો કે મમ્મીના હાથનો સ્પેશિયલી આમ કહીએ તો વિન્ટર સ્પેશિયલ ભરેલા શાકનો મસાલો બનીને પણ રેડી થઈ ગયો છે.
તો
હવે મમ્મી મેઇન ભરેલા રીંગણા, અત્યારે હવે ભરેલા રીંગણા, ભરેલા રીંગણા બટેકા, ઊંધિયું હવે ચાલુ જ રહેવાનું છે.
શિયાળો આવી ગયો છે તો બધું આ ઊંધિયામાં હાલે હો.
ઊંધિયામાંય ચાલે છે.
હા
એટલે મસ્ત આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે, કારણ કે હવે ઉનાળા જે લોકોને મમ્મી અમારી જેમ જે સાડા ચાર મહિનાનું ઓલું હોય એ બધાને હવે રીંગણા ખવાય, એટલે હવે અમારે મસાલો ભરપૂર જોઈએ સ્ટોકમાં.
હા, રીંગણા ખવાય એમ ને. હા, તે જો આ પણ હમણાં મેં આપણે દિવાળીએ પાંચ કિલા તો કરીને ન મોકલો તો.
હા, એટલે બધા લોકોને આપણે મસાલો પહોંચાડવાના છીએ. તો જે જે લોકોને મસાલા રિલેટેડ પ્લસ આપણું ફરસાણ છે એ રિલેટેડ, સ્વીટ રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર આપી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ઘૂઘરા તો મમ્મીના હાથના બનીને રેડી થઈ ગયા છે, માસીના હાથની પાઉંભાજી બનીને રેડી થઈ ગઈ છે. તો પાઉંભાજી ખાધા પહેલાં આપણે આપણા ફેમિલી મેમ્બરના પાર્સલ પેકેજિંગ કરી લઈએ.
હા,
ઘૂઘરા પેક થઈ ગયા છે, હવે મસાલો પેક કરવાનો બાકી છે. તો ચાલો ફટાફટ આપણે મસાલો પણ પેક કરી લઈએ. વાઈફ બે બેસી ગયા છે લીમડો તોડવા. પાક્કો લીમડો લઈ જાય છે અમારા માસી, કારણ કે લીમડો બધાને ખબર જ છે આપણે ઘટા ઘોર છે. એક એક ઓકે એક એક ડાળ તોડી તોડી ઓછી જગ્યામાં સમાઈ જાય, ઓછી જગ્યામાં આરામથી સમાઈ જાય.
ઓછી જગ્યા થાય ને એમ આરામથી સમાઈ જાય ને, થેલી થેલામાં મૂકી દેવાનું.
થેલા મૂકી દેવાનો. ફોટોગ્રાફીમાં કોઈ મારા માસીની મજાક ઉડાડતા નહીં. મારા માસી ભલે નીચે રહ્યા પણ દિલથી ઊંચા છે.
ફોટો પાડવા માટેની ટેકનિક. તમારા ઘરે કોઈ નીચા હોય તો જરૂરથી કરીને જણાવજો.
અમાર વિરાલી દીદી હમણાં એમ જ કર્યું હતું, અમાર બધાનો ગ્રુપ ફોટો પાડતા હતા ને તો કિંજલ દીદી, દર્શક જીજુ બધા એમ ઊંચા ઊંચા હતા, તો એ એક થોડાક નીચા છે, તો એ કહે કે હું આમ ઊંચી થઈને કે ફોટો પાડું, કે આમ લાઈનમાં લાગે
હા, વિરાલી દીદી નીચા છે. આમ પગ ઊંચા કરવા એની કરતા પાટલો રાખવી એટલે આમ વધારે કમ્ફર્ટેબલ લાગે.
કમ્ફર્ટેબલ રે. મમ્મી હવે તો બાજુ મમ્મી રહેતો.
મારા મેરેજમાં મેં ત્રણ ચેર રાખી છે.
ઓહો, હવે મારી મમ્મીની હારો હાર થયા.
ને થોડીક ઊંચી લાગુ હો.
હા, એવું છે.
આપણે બે ની હાઈટ
તો અત્યારે જો મસ્ત આપણો ડે વેલ સ્પેન્ડ થયો છે અત્યારે, અને હવે ભૂખ લાગી છે.
હા, આપી બેન.
તો પેલા પ્લાન હતો કે સાથે લઈ જવું જમવાનું, પણ હવે એવું છે કે અહીંયા જમીન જાય. અને ફાઇનલી ઇન the end આપણી રાતના ડિનરની ડીશ બની રેડી થઈ ગઈ છે. મસ્ત આપણી પાઉંભાજી મુંબઈ સ્ટાઇલ. અહીંયા આપણા પાઉ પણ આપણે ફ્રાય કરી લીધા છે, પાપડ ને મમ્મી વન બાય વન બધાને છાશ હવે પીરસે છે. બે જાય ને મમ્મી બધા એક સાથે, એટલે પછી જમીન જ નીકળે ને તો હવે કઈ માથાકૂટ નહીં લોકોને.
હા હો, બધા બેસી જાય પછી આગળ. હા હા.
તો ચાલો આવી જ જાઓ બધા મસ્ત રાતની અમારી ડિનર ડિશ જમવા. ફાઇનલી ઇન the end, જેની વગર અમારી આખી ડિશ જ અધૂરી છે. હેલો, હે ને માસીએ ટેસ્ટી બેસ્ટ એકદમ જોરદાર ભાજી બનાવી છે.
ભાજી એક નંબર છે. કોણે બનાવી? બહુ મસ્ત ભાજી છે.
મેં વિશાલ ત્રણ પાવ અને ભાજી ને ત્રણ ત્રણ વાટકા છાશ ને દબાવીને જમી લીધું, કારણ કે બપોરે મેં જમ્યું હતું, પછી વચ્ચે કાંઈ નાસ્તો વાસ્તો નહીં.
હમ હમ.
અત્યારે સીધું મેં કીધું બધા કહે કે ત્યાં જમવું છે અમને, એમ લેતા જઈએ ટ્રેનમાં જમી લેશે એમ.
ઠીક.
મેં કીધું એટલે જ ને મેં કીધું બધા હારે જ બેસી જઈએ.
અચ્છા, અહીંયા જમી લીધું બધાએ? હા, એ સારું કર્યું.
એટલે પછી મમ્મી પપ્પા કે તો અમે પછી કે જઈએ એમને લીલિયા મૂકવા, તો પછી હું ફ્રી છું ઘરે, એટલે અત્યારે જો અમારે વિશાલ મસ્ત, મારે ક્યારનું હતું, મેં વિશાલને લેટ થઈ ગયું, એટલે મેં વિશાલને કીધું, મેં કીધું ભાજી બનાવી લે, પછી ઘૂઘરો ખાઈ લ્યો.
બરોબર. ઠીક. મારે મારે થોડુંક લેટ થઈ ગયું, કામ હતું એટલે પછી ખાઈ લઉં. ઘૂઘરો બને એમ ને આજે નવા છે.
અરે ફ્રેશ બનાવ્યા છે, ઓર્ડર પેકેજિંગ હતું મારું, એટલે દિવાળી પછી જે લોકોને મારે મોકલવાના હતા એ બધાને આપણે આજે મોકલવાના છે.
હા,
સારું ચલો, તમે ભાજી ખાઈ લ્યો હવે.
ચાલો ખાઈ લઈએ હવે.
તો ફાઇનલી અત્યારે ડિનર વિનર કરીને મસ્ત એકદમ કમ્પ્લીટલી ફ્રી અને ફ્રેશ થઈ ગયા છે. હવે મમ્મી પપ્પા નવ વાગે આવે તો કઈ ઉપાધિ નથી,
એટલે તો જો પછી અહીંયા જમવાનું રાખ્યું, નકર ટ્રેનમાં અહીંયા જમવાનું હતું.
એની કરતા અહીંયા મજા આવે, બેઠા બેઠા
અહીંયા મજા
હા, એટલે અહીંયા
નિરાતે બધા
આવે.
નિરાંતે જમાઈ જાય.
જમી શકે.
હવે ટ્રેન છે આઠ બાવીસ ની, તો ત્યાં લગી ભૂખા રહેવું પડે અને ક્યારના વેઇટ કરે છે બધાય.
રિક્ષાવાળા ભાઈ બોલાવે છે ક્યારના.
તો હવે નીકળીએ
હાલે મનભાઈ
હા
આપણે, અને આપણે તો આપણા પાર્સલ પેકેજિંગ માટે જ નીકળવાનું
લેવાય.
હા
છે, અને મમ્મી પપ્પા ને બધા જાય છે. હાલો માસા આવજો હવે, હવે પાછા વહેલા વહેલા આવજો.
હા, સારું ચાલો, જય સ્વામિનારાયણ. હા
સારું હાલો માસી, જય સ્વામિનારાયણ, આવજો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ચલો પાકો પાકો.
પછી પૂકી જાય પછી ફોન કરજો. સારું ચલો, તો હવે આપણે મુંબઈ વાળા મહેમાનને વળાઈ દે ને આપણે આમ વળી.
ચલો.
હા, ચાલો.